Hello friends, welcome to my YouTube channel Vehicle Updates with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર eeco car આવેલ છે, Maruti suzuki eeco car. મિત્રો, આ કાર અકીલ બાપુને માત્ર 1,85,000ની કિંમતમાં વેચવાની છે. તેમાંથી પણ ફેરફાર કરી આપશે નોર્મલ. તો મિત્રો, આ ઇકો કારની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વીડિયો વોટ્સઅપ કરી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, આ ઇકો કારની વાત કરીએ આપણે, કિંમત, મોડલ, ક્યાં જોવા મળશે, એડ્રેસ, તે બધી વિગતવાર આપણે સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો મિત્રો, એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકો કારની મોડલની, તો મિત્રો, 2013નું મોડલ છે, સીએનજી eeco car છે. મિત્રો, કાર ફોર ઓનર છે. eeco car મિત્રો માત્ર 1,85,000 વેચવાની છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે, એસી વિથ એસી કાર છે. મિત્રો, કારમાં ક્યાંય પણ કાટસડો તમને બિલકુલ જોવા નહીં મળે અને કારમાં સીટ કવર અને સીટિંગ કમ્પ્લીટ જોવા મળશે અને ટાયરની કન્ડિશન પણ ખૂબ જ સારી જોવા મળશે. મિત્રો, કાર વ્હાઇટ કલરમાં, નો એક્સિડન્ટ કાર છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મિત્રો, કારમાં સડો બિલકુલ જોવા નહીં મળે અને મિત્રો, આખી eeco car ઓરિજિનલ જોવા મળશે, કોઈ પણ પાર્ટ બદલેલો નહીં જોવા મળે. તો મિત્રો, કારમાં તમને વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને કારમાં તમને મિત્રો ઇન્ટિરિયર ખૂબ જ સરસ જોવા મળશે. એક નંબર કાર છે અને મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો તમને ખર્ચો બિલકુલ જોવા નહીં મળે, લઈને સીધી કાર હકાવવાની જ રહેશે. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકો કારની કિંમત, મોડલ, સોરી, કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકો કારના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે અને મિત્રો, અકીલ બાપુએ કારની કિંમત 1,85,000 રૂપિયા માત્ર રાખેલી છે. તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. મિત્રો, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 1,85,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર મોહવા જોવા મળશે. નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો eeco car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમારે અકીલ બાપુનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવાની રહેશે. જય વછરાજ.